આ છે અમદાવાદના ગ્યાસપુર ખાતે આવેલ સોમનાથ મહાદેવનું મંદિર. આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે સોમવતી અમાસ, એટલે જ આજના દિવસે અમદાવાદના હજારો ભક્તો અહીંયા દર્શનાર્થે આવે છે. 1000 વર્ષ જૂનું આ મંદિર તેનું ખૂબ જ ધાર્મિક અને પૌરાણિક મહત્વ ધરાવે છે. અહીંયા મંદિર ખાતે વિશાળ યજ્ઞશાળા આવેલી છે, જેમાં ભાવિ ભક્તો પોતાના યજ્ઞ માટે અહીંયા આવતા હોય છે. આ વિશાળ લાઇનમાં આપ દર્શનાર્થીઓને જોઈ રહ્યા છો. ખૂબ જ મહત્વ ધરાવતા આ મંદિરમાં ખૂબ જ મોટી યજ્ઞશાળા આવેલી છે. અહીંયા ભક્તજનો પોતાના સ્વજનો માટે યજ્ઞ કરે છે અને એમને માટે મોક્ષ પ્રાપ્તિનો માર્ગ ખોલી આપે છે. આજે શ્રાવણના છેલ્લા દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દાળ, ભાત, શાક, લાડુ, મોહનથાળ, ફૂલવડી જેવી ભાવિ પ્રસાદી સાથે ભક્તજનોને તૃપ્ત કરવામાં આવે છે. તમામ દર્શનાર્થી જે આજે આવે છે તેમના માટે ભોજનની વ્યવસ્થા છે. વિશાળ મંદિર, વૃક્ષોથી આહલાદક વાતાવરણમાં અહીંયા આવતા જ આપનું મન પવિત્ર થઈ જાય છે. અમદાવાદને આંગણે આવેલા આ મંદિરમાં સૌ ભક્તજનો આવો અને ઘર આંગણે આવેલા સોમનાથ દાદાના દર્શનનો લાભ લો. જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ મહાદેવ.